ઘણી વાર હમીરસરની પાળે બેઠી, પણ હમીરસર પાળનો વીડિયો ન કર્યો, જાણે થાક લાગ્યો ને ગરમીનો એવું સતત લાગતું હતું. બતાવીશ જ્યાં કામ કરું છું ત્યાં, તો ત્યાંની આગેવાનીમાં છે, લીડરશીપમાં નહીં, આગેવાનીમાં છે, ત્રણ આગેવાનોમાં. અને લીગલનું કાંઈ કામ હોય તો કહેજો. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? આપ સૌ કુશળ હો એવી પ્રભુ પ્રાર્થના સાથે આપે આજની વિડીયોની કરી છે શરૂઆત. આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ અને જય જલારામ, જય દ્વારકાધીશ, જય માતાજી, મહાદેવ હર. મિત્રો, મહાદેવ હર એટલે મહાદેવે જી આવ્યા જો.
હમ મહાદેવજી આવે અમે.
હા, વાગ્યા છે સાત, અત્યારે સાત વાગે મહાદેવે જી આવ્યા અને નાસ્તાની થઈ ગઈ છે તૈયારી. હેલ્ધી નાસ્તો કોને કરવો છે? અમારા જેવો નાસ્તો કરવાવાળા બહુ બહુ ઓછા લોકો મળતા હશે, હશે જરૂર પણ ઓછા હશે. એટલે અહીં નાસ્તો હેલ્ધી તૈયાર થઈ ગયો છે. બતાવું શેનો નાસ્તો છે.
બાફેલા મગ.
બાફેલા મગ ખાવા હોય આવો. ઘણા લોકો ફણગાવેલા મગ ખાતા હોય છે, પણ અમે ફણગાવેલા નહીં, પણ બાફેલા મગ ખાઈએ. એ અમારો નાસ્તો કરીએ, તૈયારી નાસ્તો કરી લઈએ. પછી ઘણા સમય પછી બ્લોગ જેવો બ્લોગ બને છે. પછી એક દિવસ વળી આપ્યો તો બ્લોગ બે ત્રણ દિવસ તૈયાર કરી કરીને, બાકી શું આમચૂર પાવડર બનાવ્યો, અથાણું બનાવ્યું ને સતત એમાં ચાલ્યા રાખ્યા. હવે પછી તમને નિયમિત મળતા રહેશું. તો મિત્રો, વાગ્યા છે સાડા આઠ અને હું આવી ગઈ છું ભુજ તાલુકે એલએલડીસી. પહેલાં પણ અહીંયા આવી હતી ઘણી વખત, બે ત્રણ વખત આપણે વીડિયો પણ કર્યો છે, પ્રદર્શનીનો કર્યો છે, દુકાનનો કર્યો છે. તમે કદાચ જોયો ના જોયો તો જોઈ લેજો. ચાર મહિના પછી પાછું કામે લાગે એવું લાગે છે. થોડીક ઝલક બતાવું, કારણ કે સવારે ત્યાંથી નીકળીશ ત્યારે એમ હતું વીડિયો કરીશ, પણ સમય જ ન મળ્યો. જલ્દી જલ્દી નીકળ્યા. હજી અહીં બહેનો પહોંચ્યા નથી, જે મારા બહેનો અહીંયા ઇવેન્ટમાં આવવાના છે. આજે ઇવેન્ટ છે ચૂંટાયેલી બહેનોની, તો એ પહોંચ્યા નથી ત્યાં સુધી વિચાર્યું કે ચાલો થોડીક ઝલક બતાવી દઉં. ભુજ તાલુકો છે લાખોનથી આગળ, ટોલ ગેટથી આગળ નીકળીએ ત્યારે ભચાઉ જતા રસ્તા પર આ એલએલડીસી આવેલું છે. અહીં ફરવાનું આવવું જોઈએ જરૂરથી. ઘણા આપણા સંતાનો એમ કહેતા કે તમે કચ્છમાં ફરવા તેડી આવો, બહારથી આવતા હતો કે ખાલી મંદિરો જ બતાવો છો, તો મંદિર સિવાય અલગ કંઈક જોવું છે તો ચોક્કસ અહીં જોવા જેવું છે. મેં એક વીડિયો પહેલા પણ નાખ્યો છે, કચ્છની કલાઓ, પ્રદર્શનીઓ અને મસ્ત અહીંયાનો હાટ પણ છે. તમને અલગ અલગ કચ્છની પ્રખ્યાત વસ્તુઓ લેવી હોય તો કચ્છના કારીગરોની બનાવેલી વસ્તુઓ પણ મળે અહીંયા. જોરદાર હવા લાગી રહી છે, સવારનો ભાગ છે એટલે બપોરે લૂ લાગશે કે હવા લાગશે ઠંડી ખબર નથી, પણ ગ્રીન હરિયાળી છે એટલે મસ્ત કેરીઓ લાગી છે, લટકી રહી છે.
બહેનો આવે છે એટલે વસ્તી થઈ જશે. અત્યારે એકલા એકલા છીએ. મારા ચારુબેન સામે બેઠા છે, બતાવું તમને. રાહ જુએ છે બહેનોની. આ છે મારી ચારુ, સાથે કામ કરીએ છીએ.
હા હા
હું જૂની જૂની નવી જવાબ. એક વર્ષ થઈ ગયો ને, એક એક સાલ હો ગયા ને.
हाँ हाँ एक बरस हो गई. यस यस हो गया हो गया.
મુંબઈથી છે. પેલા મેં બતાવી હતી એક વિડીયોમાં. ચાર મહિના આપણે ઘરે રહ્યા છીએ એટલે વળી પાછી નવી ઓળખાણો કરવી પડશે એવું લાગે છે. તો મિત્રો, બપોર પછીના વાગ્યા છે પાંચ. બહેનો બધા નીકળી ગયા. સિત્તેર બહેનો હતા, પણ બધી બહેનોની પ્રાઇવસી હોય ને, આપણે એમની સાથે ઘણા બહેનોને ગમે વીડિયો કરીએ, ફોટા પાડીએ તો પણ આપણે લીધા નહીં, કારણ કે બધાને ના ગમે અને છૂટ પણ ન હોય જ્યારે નોકરી કરતા હોઈએ ત્યારે. આ છે માલશ્રીબેન ગઢવી. તમને કીધું છે ને એક વખત કેમિસ્ટની ઓફિસ બતાવીશ જ્યાં કામ કરું છું ત્યાં. તો ત્યાંની આગેવાનીમાં છે, લીડરશીપમાં નહીં તો આગેવાનીમાં છે, ત્રણ આગેવાનોમાં. અને લીગલનું કાંઈ કામ હોય તો કહેજો, ખાસ કરીને ઘરેલું હિંસા, મહિલાને લગતા કોઈ પણ કેસ હોય તો માલશ્રીબેન વકીલ છે, બરાબર ને? એટલે તમને કીધું અલગ અલગ અમારા સાથીઓ બતાવતા જશું. આ લોકોની સાથે કામ કરવાનો ખૂબ આનંદ કરીએ છીએ. તો મિત્રો, વાગી ગયા છે સાત. આવતા આવતા કેમિસ્ટની ઓફિસે જઈ આવ્યા. એ લઈને સીધી પછી ઓફિસે આવ્યા ને ઓફિસેથી સાહેબ વળી ઘરે. ઘણી વાર હમીરસરની પાળે બેઠી, પણ હમીરસર પાળનો વીડિયો ન કર્યો, જાણે થાક લાગ્યો ને ગરમીનો એવું સતત લાગતું હતું. પણ હવે વિચાર કરે કે ટૂંકો કે લાંબો આપણે બ્લોગ ખાલી નથી જવા દેવો, તો આજનો વીડિયો પૂરો કરીએ એ પહેલાં લઈ લઈએ આપણો સુવિચાર. તો આજના સુવિચારની વાત કરું ને તો આજે બહેનો સાથે હતી, ઘણી બધી વાતો થઈ અને ઘણા બહેનો મારો વીડિયો પણ જોતા હશે. તો એ ઘણી બધી બહેનો આગળ પણ વધી અને ઘણા વિચારતા પણ રહી જાય. તો જ્યારે આગળ વધવું છે ને તો એક સુવિચાર એવો છે કે કઈ ભૂલ થઈ મારી, મારી શું એવી ભૂલ થઈ ગઈ કે મને આગળ વધવામાં તકલીફ થઈ રહી છે, કઈ ભૂલ થઈ એવું વિચારે છે ને એ હંમેશા જીવનમાં આગળ વધે છે. અને કોની ભૂલ થઈ, આ કેની ભૂલ એ એમ જે ગોતે ને એ હંમેશા પાછળ રહી જાય છે. મતલબ કે ત્યાં ને ત્યાં રહી જાય છે, પાછળ જાય કે ન જાય પણ એનું જીવન ક્યારે આગળ વધે નહીં. મારી ભૂલ શું છે, જે પોતાની ભૂલને શોધે, પોતાની ભૂલને સ્વીકારે, એના પગથિયા હંમેશા દેખાતા જાય. બરાબર ને?
હવે હું એક સુવિચાર કહું તને, સમજે?
હા,
સુવિચાર એવો છે, હંમેશા જીવન એવું જીવવું જોઈએ કે કાળી પેન્ટ જેવું.
બરાબર.
કાળી પેન્ટ એટલે શું છે કે કાળી પેન્ટ બધામાં મેચ થાય. ઉપર શર્ટ પહેરતા હોય તો ગમે એ પેન્ટ હોય, સોરી પેન્ટ કાળી હોય, શર્ટ ગમે એ મેચ થાય. એટલે જીવન એવું જીવવું જોઈએ કે માણસ ગમે તેના ભેગો સેટ થઈ જાય. એટલે કાળી પેન્ટ જેવું જ જીવવું જોઈએ.
સાહેબ કાઢી આવ્યા, ભલે બેઠે બેઠે કાઢી આવ્યા. મેં કીધું કઈ ભૂલ થઈ હતી, ગોતી આવ્યા કે જીવન કાળી પેન્ટ જેવું હોવું જોઈએ. સાચી વાત છે બિલકુલ.
હમ
કાળી પેન્ટ પર ગમે તે શર્ટ મેચ થાય, કાંઈ ન તો એમ કે ને કાળી પેન્ટ હશે તો ગમે હાલશે. પેન્ટ એ જ હોય, શર્ટ બદલાવી નાખી ઘણી વાર.
હા,
તમે એમ કરતા હશો કઈ કઈ તો એ ચાલી જાય.
એટલે કારણ કે અહીં જીવન એવું જ જોઈએ, કાળી પેન્ટ જેવું
એટલે કોઈની પણ સાથે, મતલબ કે ગમે તે સાથે તમે મેચ થઈ જાઓ.
મેચ થઈ જઈ શકાય
માણસ ગરીબ હોય તો એ ભળી જવાય, માણસ કડક છે, ગુસ્સાવાળો છે તો પણ આપણું જીવન એવું જ હોય.
તો પણ હમ
એ ગુસ્સો કરશે, આપણે નહીં કરીએ, આપણે શાંત રહેશું.
એવું હોવું જોઈએ.
એટલે માણસ જો આ પ્રકારનું જીવન જીવે, જે રીતે મેં કીધું કે આપણી ભૂલ શું છે શોધવાની, એ જ રીતે એ કહી રહ્યા છે કે કોઈની સાથે મેચ થઈ જઈએ તો જીવન સુખી પણ થાય ને આગળ પણ વધાય. મિત્રો, આજ આપણે આટલા ટૂંકો વિડીયોથી જ કરી કરી છે પૂર્ણ. કાલે પાછા મળશું નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. કાલે ઘરે જઈશે તો કંઈક પાછું નવું જૂનું કરશું, બરાબર ને?
હમ ત્યાં સુધી સર્વેને રામ રામ,
હા, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. માગો બીસ આપે ત્રીસ, એવો મારો દ્વારકાધીશ.
આવજો મિત્રો, બાય બાય. આજનો વિડીયો કેવો લાગ્યો કહેવાનું છે, બાય બાય કહી દીધું છે છતાંય કહું છું, સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલજો.
હમ હા, સાચી વાત હે. ને આજે આજે આપણો સુવિચાર કેવો લાગ્યો એ કહેજો પહેલું તો.
વિડીયોનું એન્ડિંગ કરતા કરતા વળી યાદ આવી ગયું મારો સુવિચાર કેવો લાગ્યો.
થઈ ને? હા,
ચાલો મિત્રો, બાય બાય.
થઈ જ ને.